BOTAD સબજેલમાં આરોગ્ય કેમ્પ યોજાયો. કેદીઓ અને કર્મચારીઓનું નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ, આરોગ્ય માર્ગદર્શન પણ અપાયું. બોટાદ આરોગ્ય વિભાગે સબજેલમાં વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. બોટાદ સબજેલમાં પ્રથમ વખત જેલમાં રહેલા કેદીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ડોક્ટરની ટીમ દ્વારા સબજેલમાં રહેલ કેદીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. પોલીસ મહાનિર્દેશક અને સુધારાત્મક વહીવટી કચેરી અમદાવાદના ડો એલ કે રાવના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. મેડિકલ ચેકઅપ બાદ સબજેલમાં મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં Botad D Y S P Aziz Saiyed તેમજ નામદાર લીગલ સેલ જજ પણ ખાસ હાજર રહેલા હતા. આ કેમ્પમાં કેદીઓ અને જેલ કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટરની આગેવાનીમાં આ કેમ્પ યોજાયો હતો. આરોગ્ય વિભાગના કર્મચારીઓએ કેદીઓ અને જેલ કર્મચારીઓને આરોગ્ય અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ કેમ્પમાં સબજેલના તમામ કેદીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો અને તપાસનો લાભ મેળવ્યો. બોટાદ સબજેલમાં યોજાયો કેદી માટે મેડિકલ કેમ્પ અને વૃક્ષારોપણ કાર્યક્રમ. આરોગ્ય વિભાગ કર્મચારી સહિત પોલીસ અધિકારી રહ્યા હાજર. આરોગ્ય વિભાગ દ્વારા જેલમાં રહેલ કેદીનું કરાયું મેડિકલ ચેકઅપ. સમગ્ર કેમ્પને લઈ મીડિયાને વધુ માહિતી સબજેલ અધિકારી જે એલ ગઢવી સાહેબે આપી હતી.
પરિચય આપનો સર.
નમસ્કાર, મારું નામ જેલ ગઢવી છે. એક ચાર એક પાંચથી જેલ પ્રભાગમાં માનનીય શ્રી અમારા ડીજી સાહેબના હસ્તક અને ગુજરાત સરકારના પરામર્શથી બોટાદ સબ જેલ એ જેલ પ્રભાગમાં લીધેલ છે અને બોટાદ સબ જેલ એન પ્રભાગમાં લીધા પછી આરોગ્યનો પ્રથમવાર અમે કેમ્પ કર્યો છે અહીં. આ કેમ્પમાં ડીસી સાહેબ, ડીવાયએસપી સાહેબ, માનનીય જજ સાહેબ તથા એના નગરપાલિકાના પ્રમુખ તેમજ મારા વડી કચેરીનો ડીજી સાહેબનો સપોર્ટ તથા મારા મારી મધર જેલ ભાવનગર જિલ્લા જેલ ત્યાંના ડૉક્ટર એલ એમ રાઠોડ સાહેબનો સપોર્ટ, આ બધાના સંપૂર્ણ માર્ગદર્શનથી આજે આ કેમ્પનું અ, સરસ મજાનું આયોજન એક કરેલું. અને આ કેમ્પ દ્વારા કેદીઓની અંદર આરોગ્યની અવેરનેસ આવે, એમના આરોગ્યની બાબતમાં એ સચેત થાય. સીઆર એમાં ટેસ્ટમાં ટીબીના ટેસ્ટ કરાયા છે, ડાયાબિટીસ ટેસ્ટ કરાયા છે, બીપી ચેક કરાયું છે અને હૃદય રોગ માટેની પ્રોસેસ શું હોય એનું અમને ડેમોન્સ્ટ્રેશન આવેલા ડૉક્ટર સાહેબ દ્વારા અ, આપવામાં આવ્યું છે. આ કેમ્પથી અમારામાં એક નવી અવેરનેસ આવશે, આરોગ્ય બાબતમાં જાગૃતિ આવશે અને આ બાબતનું સતત અને સખત માર્ગદર્શન આપતા અમારા ડૉક્ટર રાવ સાહેબના સતત માર્ગદર્શનથી અમે આ બધું આયોજન કરી રહ્યા છીએ. અને આનો એક સરસ સમાજમાં મેસેજ જાય અને સમાજમાં જે પણ જેલો વિશે ગેરસમજણ છે એ ના ઊભી થાય એ બાબતમાં હું આપ સાહેબને નમ્ર અપીલ કરું છું. જય હિન્દ.